દાહોદ માં છ વર્ષની બાળકીની હત્યા મુદ્દે કોંગ્રેસ નું વિરોધ પ્રદર્શન બાળકીને ન્યાય આપવાની માંગ સાથે નગરપાલિકા કચેરી બહાર કોંગ્રેસ ના કાર્યકરો ધરણા પર ઉતર્યા કોંગ્રેસે માંગ કરી કે બાળકીની હત્યા કરનાર આરોપી ગોવિંદ નટ ને સજા આપવી જોઈએ કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર ભાજપ સરકાર ને આડે હાથ લીધી સુરત ના બિસ્માર રસ્તાનું શુક્રવાર સુધી પૂર્ણ થઈ જશે સમારકામ રસ્તાના સમારકામ મુદ્દે અધિકારીઓને અલ્ટિમેટમ અપાયું હતું તેવામાં મેયર દક્ષેશ માવાણીએ સ્પષ્ટતા કરી કે બે દિવસ વરસાદને કારણે સમારકામની કામગીરીમાં અવરોધ ઉભો થયો હતો આગામી શુક્રવાર સુધી રસ્તાની કામગીરી પૂર્ણ થઈ જશે છેલ્લા બે દિવસથી તમામ ઝોનમાં તમામ ડીએમસી તમામ ઝોનલ પણ આપી દીધી છે તે લોકો શુક્રવાર સુધીની અંદર તમામ ઝોનમાં તમામ પેચવર્ક પૂરા કરી દેશે શુક્રવાર પછી અમે તમામ ડીએમસી ક્રોસ ચેકિંગ પણ કરવા જશે જે કોઈ ઝોનલ ઓફિસર જે ઝોન કમ્પ્લેટ હશે અને કમ્પ્લેટ નહીં હોય તો ત્યાંને અમાર કાયદેસર પગલાં ભરીશું